એક અજાણ્યા યુવકનો મૃતદેહ ગ્રામજનોને જોયો હતો ત્યારે આ ઘટનાની જાણ થતા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી પોતાની ટીમ સાથે સ્થળ પર પહોંચી મૃતદેહને બહાર કાઢી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા તથા પોલીસે જાણ કરી હતી બાદમાં સોશિયલ મીડિયા પર માહિતી મુકતા મૃતક ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામનો પચીસ વર્ષીય યુવક હોવાનો તેના પરિવારજનો ઓળખ આપી હતી જ્યારે આજરોજ ભરૂચના ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ રેલવે બ્રિજ પાસે નદીના પાણી ભરેલા ખાડામાંથી વધુ એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો સ્થાનિક નાવિકોએ મૃતદેહ જોયા બાદ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરી હતી સોલંકી તથા તેમની ટીમે મૃતદેહને બહાર કાઢી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ કરી હતી ત્યારબાદ પોલીસ સ્થળ પર પહોંચી વૃદ્ધિના વાલીવાસાની શોધખોળ શરૂ કરી છે છેલ્લા બે દિવસમાં નર્મદા નદીના કાંઠા વિસ્તારમાંથી બે મૃતદેહો મળી આવેલ છે ગઈકાલ કુકરવાળા ગામના એલ એન્ટી બ્રિજ નીચેથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવેલ તેની પ્રાથમિક તપાસ કરતા તે ભાલોદ ગામના આવા સમાજનો યુવાન હોય તેમ તેના સગાવાલાએ આવીને ઓળખી બતાવેલ ત્યારબાદ આજરોજ ભરૂચ ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ રેલવે બ્રિજ નીચેથી પાણીમાં ભરેલા ખાબુચિયામાંથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવેલ છે જેની જાણ અમે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને કરેલ છે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસકર્મી અહીંયા અઘાડી અહીંયા આવી ગયેલા છે ઘટના સ્થળે મૃતદેહને જોતાં તે લોકોએ વધુ તેની તેના સગાવાલા મળી જાય તેની તે તપાસ હાથ ધરેલ છે છેલ્લા બે દિવસમાં બે અજાણ્યા મૃતદેહો અમને આ મળી આવેલ છે જે સરદાર સરોવરમાંથી પાણી છોડવામાં આવેલું ત્યારબાદ જે પાણી વધારે પ્રમાણમાં નદીમાં હતું ત્યારબાદ પાણી ઓસરતા આ મૃતદેહો મળી આવેલ છે સંદર્ભ દીક્ષિત નેશન દસ ન્યૂઝ ભરોજ સમાચારોને સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન દસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો બાય અને જોડાયેલા રખવું ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર